ગઈકાલે અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર 300 જેટલા યાત્રીઓના દુઃખદ અવસાન થયા છે અને એમાં ખાસ કરીને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થતાં સમગ્ર રાજ્ય અને રાજકોટવાસીઓ શોકગ્રસ્ત છે. ખાસ કરીને વિજયભાઈના મુખ્યમંત્રી કાળ દરમિયાન રાજકોટને સાધારણ સિટીમાંથી મેગા સિટી બનાવવામાં કોઈનો સિંહ ફાળો હોય તો એ વિજયભાઈ રૂપાણીનો છે ને એ સમગ્ર રાજકોટવાસીઓ આ કદાપી તેમનું ઋણ ચૂકવી નહીં શકે. તેમના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન જે 20 વર્ષની અંદર કાર્યો નહોતા થવાના તે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના કાર્યકાળ દરમિયાન રાજકોટને એમ્સ હોય, ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, સ્માર્ટ સિટી હોય, રાજકોટ મહાનગરપાલિકાને મોટી ગ્રાન્ટો હોય, શહેરના અનેક મોટા બ્રિજો હોય, આ તમામ મોટા વિકાસ કાર્યોની ભેટ એ વિજયભાઈ મુખ્યમંત્રી હતા એ સમયગાળા દરમિયાન રાજકોટવાસીઓને આપેલી છે. તેમના શાંત, સરળ અને હસમુખા સ્વભાવને કારણે તમામ રાજકીય પક્ષો, સામાન્ય લોકો કોઈ પણ જાતની ફરિયાદ કે નાના મોટા કામથી લઈને જાય તો એ પક્ષાપક્ષીથી ઉપરવટ જઈ અને વિકાસના કાર્યોમાં હરહંમેશ માનતા હતા. તેમનો નિર્વિવાદિત ચહેરો એ વિપક્ષ હોય, સત્તાધારી પક્ષ હોય કે કોઈ પણ માણસ હોય, એ તમામ લોકોના કામ કરવામાં એ પ્રાથમિકતા આપતા અને જેને કારણે રાજકોટની અંદર જે સાધારણ સિટીની અંદરથી મેગા સિટી બનવામાં કોઈ મોટો સિંહ ફાળો હોય તો વિજયભાઈ રૂપાણીનો છે. એક રાજકીય પક્ષ તરીકે, કોઈ રાજકીય આગેવાન તરીકે નહીં, પણ વિજયભાઈના સ્વભાવ અને રાજકોટવાસીઓમાં જે વિજયભાઈ પ્રત્યેની જે સંવેદના અને લાગણી છે તેને લઈ અને હું એક સામાન્ય માણસ તરીકે સૌ રાજકોટવાસીઓને અપીલ કરું છું કે પક્ષાપક્ષીથી ચોળી અને રાજકોટના લાગણીશીલ સંવેદનશીલ માણસ તરીકે તેમના અંતિમ વિદાયના દિવસે સ્વૈચ્છિક આપણે વેપાર ધંધાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, કોમર્શિયલ ઓફિસો એ આપણે બંધ રાખી અને રાજકોટના પનોતા પુત્ર એવા વિજયભાઈ રૂપાણીના અંતિમ વિદાયના સમયે આપણે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને એમના પ્રત્યે સંવેદના વ્યક્ત કરે છે. હું ફરીથી સૌ રાજકોટવાસીઓને અપીલ કરું છું કે આપ પોતાના ધંધા, વેપાર, પોતાની ઓફિસો અડધો દિવસ માટે બંધ રાખી અને વિજયભાઈ રૂપાણીને દિલથી આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે સ્વૈચ્છિક બંધ રાખીએ તેવી અપીલ કરું છું.